જંબુસર પટેલ વાડી ખાતે હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરી સ્મૃતિ પર્વ નિમિત્તે કીર્તન આરાધના યોજાઈ. જંબુસર હરિપ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુહરી સ્મૃતિ પર્વ નિમિત્તે પટેલ વાડી ખાતે કીર્તન આરાધના યોજાઈ હતી, જેમાં પૂજ્ય ભક્તિ પ્રિય સ્વામી, પૂજ્ય શ્રીજીચરણ સ્વામી, પૂજ્ય સાધુ સૌરભ સ્વામી, પૂજ્ય હરિચિંતન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા તથા સંતો દ્વારા આશિષ પ્રદાન કરવામાં આવ્યા હતા. જેમાં ગુરુહરી હરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો વર્ણવ્યા અને શ્રીજીચરણ સ્વામીજી સાથેના સંબંધ અંગે વાત કરી મધ્ય એકતાલીસ પ્રમાણે સેવા કરવાની વાત જણાવી હતી. શ્રીજી ચરણ સ્વામીજીનું અપેક્ષા રહિતનું જીવન, ગુરુહરી પ્રબોધ સ્વામીજીના ચરણોમાં નિરંતર હા હા ગડથલ કરતું પાત્ર, આધ્યાત્મિક સ્વધર્મ સહિતના ગુણો સાધુ સૌરભ સ્વામી એ જણાવ્યા હતા.